આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર તોફિક સમા વાંચે છે. નમસ્કાર. રાજ્યની સરકારી, અનુદાનિત અને ખાનગી કોલેજોમાં એન્જિનિયરિંગ, ફાર્મસી, એગ્રીકલ્ચર અને વેટરનરીની 1,39,283 બેઠક પર પ્રવેશ માટે આજે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓની ગુજકેટ, ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટની પરીક્ષા લેવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્યમાં એન્જિનિયરિંગની 1,27,538 જેટલી બેઠકો, ફાર્મસીની 10,752, એગ્રીકલ્ચરની 678 અને વેટરનરીની 315 બેઠક છે, જેના માટે 1,29,706 વિદ્યાર્થીઓ નોંધાયા હતા. જિલ્લામાં નવ પરીક્ષા કેન્દ્રો પર ત્રણ સત્રોમાં ગુજકેટની પરીક્ષાનું આયોજન કરાયું હતું, જેમાં કુલ 1822 વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી હતી. જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમારે આ અંગે વધુ માહિતી આપી હતી.
આજે આપણી ગુજકેટની પરીક્ષા છે. એના અંદર આપણા ટોટલ ભુજ શહેરના અંદર નવ બિલ્ડિંગ આપણા છે. એના 95 બ્લોકના અંદર 1822 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી છે. આમાં પરીક્ષા ટોટલ ત્રણ વિભાગમાં લેવામાં આવે છે. પ્રથમ સેશનના અંદર આપણે ફિઝિક્સ અને કેમેસ્ટ્રીનું પેપર હતું. એ જ રીતે એના પછીના સેશનના અંદર બાયોલોજી અને મેથેમેટિક્સ, એ બંને સેશનો છે. અને એના અંદર આપણે તૈયારીના ભાગરૂપે આપણે તમામે તમામ સ્ટાફની નિમણૂક કરી દીધેલી છે. તમામે તમામ જગ્યા ઉપર પોલીસનો સ્ટાફ, આરોગ્યનો સ્ટાફ અને અમારો સ્ટાફ અને દરેકે દરેક જગ્યા ઉપર તકેદારીના ભાગરૂપે આપણે માન્ય કલેક્ટર સાહેબ તરફથી એક એક ક્લાસ 2 ઓફિસરની નિમણૂક કરવામાં આવેલી છે અને આ બધાના ઉપર એક ક્લાસ 1 ઓફિસરની પણ નિમણૂક કરેલી છે અને બહુ સુંદર રીતે વાતાવરણના અંદર આ ગુજકેટ પરીક્ષા ચાલી રહી છે.
રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જિલ્લામાં પૂર્વ અને પશ્ચિમ ઝોન ખાતે વર્ષ 2025-26ના શૈક્ષણિક વર્ષમાં જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, રક્ષાશક્તિ તેમજ એકલવ્ય રેસિડેન્શિયલ સ્કૂલમાં ધોરણ 6માં પ્રવેશ માટે કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું આયોજન કરાયું હતું, જેમાં પશ્ચિમ કચ્છના છ તાલુકા ભુજ, માંડવી, મુન્દ્રા, નખત્રાણા, અબડાસા, લખપત અને પૂર્વ કચ્છના ચાર તાલુકા અંજાર, ગાંધીધામ, ભચાઉ અને રાપર ખાતે આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. કુલ 23,475 છાત્રોમાંથી 16,321 છાત્રોએ આ પરીક્ષા આપી હતી. ઉનાળાની સિઝનમાં વીજ માંગમાં થઈ રહેલા વધારાને જોતા અને વીજ વિક્ષેપના બનાવોને ઘટાડવા માટે આ વર્ષે પીજીવીસીએલ દ્વારા એપ્રિલ મહિનાથી જ પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવશે. જિલ્લામાં કુલ 857 ટ્રાન્સફોર્મરની ક્ષમતામાં વધારો કરવામાં આવ્યો છે. એપ્રિલ માસના અંત સુધીમાં 250 વીજ ટ્રાન્સફોર્મરની ક્ષમતામાં વધારો કરાશે. શહેરી વિસ્તારોમાં 2942 કિલોમીટર એબી કેબલ પાથરવાની કામગીરી ટૂંક સમયમાં શરૂ કરાશે. આ વર્ષે તંત્રે વિવિધ રહેણાંક વિસ્તારોમાં લોડ વધારવાની કામગીરી શરૂ કરી છે. ઉનાળા તેમજ ચોમાસામાં ઓછો વીજ વિક્ષેપ થાય તે દિશામાં કામગીરી કરવામાં આવી રહી છે.
આવતીકાલે સમગ્ર વિશ્વમાં ક્ષય દિવસની ઉજવણી કરવામાં આવશે. ક્ષય બેક્ટેરિયાથી થતું ઇન્ફેક્શન છે, જે ફેફસાને અસર કરે છે, પરંતુ તે શરીરના અન્ય કોઈ પણ ભાગને અસર કરી શકે છે. જિલ્લામાં છેલ્લા 1.25 વર્ષમાં ક્ષયના 3981 નવા દર્દીઓ નોંધાયા છે, જેમાં ભુજ તાલુકામાંથી સૌથી વધુ 1061, જ્યારે સૌથી ઓછા લખપત તાલુકામાં 72 દર્દીઓ નોંધાયા છે. કચ્છમાં ક્ષયરોગની સારવાર કરવા માટે તંત્ર દ્વારા અંતરિયાળ ગામોમાં જુદા જુદા ત્રણ વાહનો પણ ફેરવવામાં આવી રહ્યા છે અને લોકોને ક્ષયરોગ વિશે માહિતી અને સારવાર પણ આપવામાં આવી રહી છે. આ અંગે ટીબી હોસ્પિટલના મેડિકલ ઓફિસરે જણાવ્યું કે રાપર, અબડાસા, લખપત અને ભચાઉ તાલુકાના અંતરિયાળ ગામોના લોકો કે જેઓ ભુજ સુધી આવી શકતા નથી, તેમના માટે મોબાઈલ વાન શરૂ કરાયું છે, જેમાં એક્સરે તેમજ ગળફાનું ટેસ્ટિંગ કરીને રિપોર્ટ તરત જ આપવામાં આવે છે. જો ક્ષયરોગ જણાય તો તે દર્દીને સારવાર પણ શરૂ કરી દેવામાં આવે છે, જેમાં રોજના 50થી વધુ લોકોના ટેસ્ટ કરવામાં આવે છે. ગાંધીધામની અગ્રણી વેપારી સંસ્થા Chamber of Commerce and Industries દ્વારા કચ્છમાં Sardar Patel Institute of Public Administration SPIPA કેન્દ્રની સ્થાપના કરવા મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરાઈ છે. ચેમ્બરના પ્રમુખ મહેશ પુંજે જણાવ્યું કે ગુજરાતમાં હાલમાં અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, મહેસાણા અને ગાંધીનગર ખાતે સ્પીપાના કેન્દ્રો કાર્યરત છે. કચ્છમાં ઔદ્યોગિક વિકાસની સાથે શિક્ષણનો વ્યાપ પણ વિસ્તરી રહ્યો છે, ત્યારે સ્થાનિક સ્પીપા તાલીમ કેન્દ્રની જરૂરિયાત વધુ તીવ્ર બની છે. કચ્છમાં આ કેન્દ્ર સ્થાપવામાં આવે તો જિલ્લાના 10 તાલુકામાં રહેતા વિદ્યાર્થીઓને આઈએએસ, આઈપીએસ, યુપીએસસી, જીપીએસસી જેવી પરીક્ષાઓની તાલીમ માટે અમદાવાદ કે અન્ય શહેરોમાં જવાની મજબૂરી દૂર થશે તેમ એક યાદીમાં જણાવાયું છે. અને આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.